Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 7ની અંદર સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર 7 ભક્તિયુગ ધાર્મિક સમુદાય અને વિચારકો, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો 7માં પ્રશ્ન નંબર 1 છે. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને મિત્રો અહીંયા જે બોક્સ આપેલ છે તેમાં લખવાનો છે. જેની અંદર મિત્રો પહેલો પ્રશ્ન છે, ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે થયું હતું? તો અહીંયા આપણો જવાબ આવશે મિત્રો એ, આદિકાળમાં. બીજું, ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવે છે અથવા આવ્યો? તો આપણો જવાબ આવશે સી, ઐક્યવાદ. 3, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોણે કર્યો હતો? તો જવાબ આવશે બી, અલવાર અને નયનાર સંતો. અલવાર એ મિત્રો વૈષ્ણવ અને નયનાર શિવ સંતો કહેવાયા, શૈવ કહેવાયા. 4, ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે તુકારામ. 5, શીખ ધર્મનો પવિત્ર ધર્મગ્રંથ કયો છે? તો જવાબ આવશે બી, ગુરુ ગ્રંથ સાહિબ. 6, રામચરિત માનસની રચના કરનાર સંત કોણ હતા? તો જવાબ આવશે ડી, સંત તુલસીદાસ. 7, વૈષ્ણવજન તો તેને કહીએ પદના રચયિતા કોણ હતા? તો જવાબ આવશે નરસિંહ મહેતા. 8, હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવિત્રી કોણ હતા? તો જવાબ આવશે એ, મીરાબાઈ. 9, સુહરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે સી, શિયાબુદ્દીન સુહરાવર્દી. પ્રશ્ન 2નો અ છે, બંધ બેસતા જોડકા જોડો, જેમાં મિત્રો પેલું છે વિનય પત્રિકા, તો તુલસીદાસ, દાસબોધ તો રામદાસ, ગુરુ ગ્રંથ સાહિબ તો નાનક, બીજક, સંત કબીર અને જ્ઞાનેશ્વરી, તો જવાબ આવશે જ્ઞાનેશ્વર. હવે આપણે જોઈશું બી, મને ઓળખો, જેમાં પેલું છે, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલોનો મંત્ર ગુંજતો કર્યો. તો જવાબ આવશે ચૈતન્ય મહાપ્રભુ. બીજું, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે. તો જવાબ આવશે નરસિંહ મહેતા. ત્રીજું, મેં વ્રજમાં રહીને શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા. તો જવાબ આવશે સંત સુરદાસ. 4, મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જાણીતા છે. તો તુકારામ. 5, હું વિંધ્યાચલમાં એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યો હતો. તો જવાબ હશે સઈદ મોહમ્મદ સૌસ.
પ્રશ્ન 7 એનો અ છે, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલો પ્રશ્ન છે, મધ્યકાળમાં ભક્તિ આંદોલનની સાથે ખાલી જગ્યા આંદોલન પણ શરૂ થયું. તો જવાબ આવશે સૂફી આંદોલન. બીજું, શંકરાચાર્યનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો. તો જવાબ આવશે કાલડી. 3, ગુરુ નાનક ખાલી જગ્યા ધર્મના સ્થાપક હતા. તો શીખ. 4, ગુજરાતી ભાષાના આદિ કવિ ખાલી જગ્યા છે નરસિંહ મહેતા. 5, મધ્યકાળમાં એકેશ્વર પરંપરામાં ખાલી જગ્યા સૌથી મહત્વપૂર્ણ સંત થઈ ગયા. તો અલવાર અને નયનાર. 6, જયદેવ અને ચૈતન્ય મહાપ્રભુ જેવા સંતો ખાલી જગ્યા રાજ્યમાં થઈ ગયા. તો બંગાળ. 7, દક્ષિણ ભારતમાં ખાલી જગ્યા લોકપ્રિય ચિશ્તી થઈ ગયા. તો બુરહાનુદ્દીન ચિશ્તી. પ્રશ્ન 4નો અ છે, નીચેના પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યમાં લખો. જેમાં પ્રશ્ન 1, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો એમ કઈ રીતે કહી શકાય? તો મિત્રો, ભારતમાં મધ્યકાળમાં ભક્તિ આંદોલનની સાથે સૂફી આંદોલનનો સમાવેશ થયેલ છે. આ આંદોલનને હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. સંસ્કૃતિઓ મિલનસાર રહી હતી એટલે કહી શકાય કે ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો. બીજું, અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા કયા કયા સામાજિક સુધારાનો પ્રયત્ન કર્યો? તો મિત્રો, અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કર્યો. અલવાર અને નયનાર સંતો એકેશ્વરવાદમાં માનતા હતા. અલવાર અને નયનાર સંતોએ મૂર્તિ પૂજા અને ક્રિયાકાંડનો વિરોધ કર્યો હતો. અલવાર અને નયનાર સંતોએ ભક્તિ માટે આત્મ સાક્ષાત્કારના દ્વાર ખોલ્યા. પ્રશ્ન મિત્રો 3, સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોક ભાષામાં શા માટે લખ્યો હતો? તો મિત્રો, જવાબ છે કે સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોક ભાષામાં એટલા માટે લખ્યો હતો કે લોકો તેને વાંચીને સમજીને લોકોમાં સામાજિક જાગૃતિ આવે, ભગવાનને વ્યવસ્થિત રીતે ઓળખે અને પોતાનું કર્મ કરે. લોકો પોતાની લોકભાષામાં લખેલ ગ્રંથ વાંચી શકે અને તે સમજી શકે, ભક્તિમય બને. 4, સૂફી શબ્દ કોનો ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે? તો સૂફી શબ્દ મિત્રો ઇસ્લામ ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. 5, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ? તો ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનના કારણે સમાજમાં પ્રવક્તા, બાહ્યાડંબરો, ઉચ્ચ નીચના ભેદભાવ, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક પ્રકારના કુરિવાજો વગેરે સમાજમાં ઓછા થયા. 6, ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા શું કર્યું હતું? તો મિત્રો, ભક્તિ આંદોલનના સંતોએ લોકોને ભાઈચારાનો સંદેશ આપ્યો. ભક્તિ આંદોલનના સંતોએ સાદી ભાષામાં પ્રચાર કર્યો કે ઈશ્વર આપણા છે, બધાના છે, તે ભક્તિ દ્વારા મેળવીશું. ભક્તિ આંદોલનને સંતોએ સાહિત્યનો પણ પ્રચાર કર્યો. 7, ભક્તિ અને સૂફી આંદોલન વચ્ચે રહેલ સમાનતા જણાવો. તો મિત્રો, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન બંનેને ધ્યેય ભેદભાવ ના રહે, બધા લોકો સાચા ધર્મને ઓળખી, અંધશ્રદ્ધા કુરિવાજ કે એ પ્રમાણે ઘટે અને આ બાબતમાં તેઓ સમાનતા હતી. ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનનો ભાઈચારા સંભાવ બાબતે એક સંદેશ આપ્યો છે.
એના પછી મિત્રો બી છે, નીચે આપેલા સંતોનો પરિચય એક બે વાક્યમાં લખો. જેમાં પહેલું છે સમર્થ રામદાસ. તો સમર્થ રામદાસ શિવાજીના ગુરુ હતા. સમર્થ રામદાસ એ લોકોને ઉપદેશ આપવા માટે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. સમર્થ રામદાસે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયત્ન કર્યો હતો. બીજો પ્રશ્ન છે સંત એકનાથ. તો સંત એકનાથ ભક્તિ આંદોલનના સંત હતા. સંત એકનાથ મહારાષ્ટ્રના મહાન સંત હતા. ઉચ્ચ નીચનો અને નાત જાતનો વિરોધ કરનાર સંત એકનાથ હતા. સંત એકનાથ સૌને સમાન ગણતા હતા, તે ખૂબ મહત્ત્વની બાબત હતી. ત્રીજો પ્રશ્ન છે રામાનુજાચાર્ય. રામાનુજા આચાર્યનો જન્મ 1439માં દક્ષિણ ભારતમાં પેરુમલત્તુરમાં થયો હતો. શંકરાચાર્યએ દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ શરૂ કરી હતી. તેના પછી ભક્તિ આંદોલન શરૂ કરનાર રામાનુજાચાર્ય હતા. રામાનુજા આચાર્ય ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વર પ્રાપ્તિનો સંદેશ આપ્યો હતો. એના પછી સંત રૈદાસ. મિત્રો, સંત રૈદાસ એ ભક્તિ આંદોલન કરનાર સંત હતા. સંત રૈદાસ એ કબીરના ગુરુભાઈ હતા. કબીરની જેમ રૈદાસ ગૃહસ્થ અને નિર્ગુણી શાખાના સંત હતા. પાંચમો પ્રશ્ન છે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી. તો ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી પ્રખ્યાત સૂફી સંત હતા. ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી. તે નાત જાતના ભેદભાવનો વિરુદ્ધ હતા. હાલમાં અજમેરમાં તેમની દરગાહ આવેલી છે, જે હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. પ્રશ્ન મિત્રો 5 એનો છે, નીચેના વિધાનો માટેના કારણો આપો. જેમાં પહેલું છે, ગુજરાતમાં પ્રજાને ભક્તિરસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. એનો જવાબ છે કે નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ હતા. તેમના પ્રભાતિયા પ્રખ્યાત છે. નરસિંહ મહેતાના જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદોએ જન સમાજ પર ખૂબ જ મોટી અસર કરી હતી. તેઓ હંમેશા કહેતા કે શ્રીકૃષ્ણ ભગવાન જ તમામ આપત્તિઓ પાર પાડી શકે છે. આ રીતે નરસિંહ મહેતાએ ભક્તિરસમાં ગુજરાતની પ્રજાને તરબોળ કરી દીધી. બીજું, એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા. તો મિત્રો, સંત એકનાથે ઊંચ નીચ નાત જાતનો વિરોધ કર્યો હતો. સંત એકનાથ સૌને સમાન માનતા હતા. મહારાષ્ટ્રના પ્રખ્યાત સંત સતત પ્રચાર કરતા કે બધા જ સમાન છે. આમ તેઓ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા હતા નહીં. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. તો જવાબ છે, સૂફી મત ફેલાવનાર ચાર પરંપરાઓ હતી, જેમાં ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંદી. ચિશ્તીમાં મોઇનુદ્દીન ચિશ્તી અને સુહરાવર્દીમાં શિહાબુદ્દીન સુહરાવર્દીએ આંદોલનમાં અગત્યનો ભાગ ભજવ્યો હોવાથી તેમની પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. ચોથો પ્રશ્ન છે, ભક્તિ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. તો જવાબ છે, ભક્તિ આંદોલને મિત્રો હંમેશા ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. ભક્તિ આંદોલનના કારણે ભેદભાવો ઓછા થયા. ભક્તિ આંદોલનને હંમેશા ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો, જે લોકોને ગમી ગયો હતો.
આમ ભક્તિ આંદોલનની ઊંડી અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. બી, નીચે આપેલા સંતના પદ, સાખી, દોહા, અભંગની એક બે લીટી લખો. મિત્રો, પહેલી છે નરસિંહ મહેતા. તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર પાસે આવેલા તળાજા ગામમાં થયો હતો. તેઓ ત્યાંથી જૂનાગઢ આવીને વસ્યા. નરસિંહ મહેતાના પ્રભાતિયા પૂરા ગુજરાતમાં ખૂબ જાણીતા બનેલા છે. તેમાંથી ઊંડું જ્ઞાન મળે છે. વૈષ્ણવ તો તેને કહીએ ભજન નરસિંહ મહેતાનું ખૂબ જ પ્રખ્યાત છે. નરસિંહ મહેતાએ છૂતાછૂત અને જ્ઞાતિભેદનો વિરોધ કર્યો હતો. નરસિંહ મહેતા હંમેશા કહેતા કે પક્ષા પક્ષીમાં નહીં, પરમેશ્વર સમદ્રષ્ટિ સર્વ સમાન. એના પછી મીરાબાઈ વિશે પણ લખી શકાય કે મીરાબાઈ રાજસ્થાનમાં મેળતા રાજાના રાજકુમારી હતા. મીરાબાઈનો જન્મ ઈસવીસન 1498માં થયો. તેમના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયો. મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન હતા. મીરાબાઈનો જીવનમંત્ર મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ હતો. એના પછી ત્રીજો પ્રશ્ન છે સંત કબીર. તો સંત કબીર વિશે પણ લખી શકાય કે સંત કબીર ભક્તિ આંદોલનના સંત હતા. સંત કબીર મિત્રો એકેશ્વર પરંપરાના મુખ્ય સંત હતા. સંત કબીર વ્યવસ્થામાં વણકાર, વ્યવસાય વણકાર હતા અને બીજક સંત કબીરનો કાવ્ય સંગ્રહ છે. પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર 3 2 2 3 વાક્યમાં લખવાના છે. પહેલો પ્રશ્ન છે, ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? તો જવાબ છે કે ભક્તિ અને સૂફી આંદોલનના સંતોએ ભાઈચારાની સંદેશ આપ્યો હતો. આ બંને આંદોલનના સંતોએ સૌ સમાન છે એવો સંદેશ આપ્યો હતો. આ બંને આંદોલનો સંતો ઊંચ નીચના ભેદભાવનો સતત વિરોધ કરતા હતા. આ સંતો હંમેશા એવું કહેતા હતા કે ઈશ્વર એક જ છે. આમ આવો સંદેશ આપવાથી તમામ લોકોએ આ ઉપદેશને સ્વીકાર્યો. બીજો પ્રશ્ન, તમે જોયેલો કે જાણેલો કોમી એકતાનો કોઈ એક પ્રસંગ વર્ણવો. તો મિત્રો, તમે કોઈ પણ એક પ્રસંગ તમારી રીતે વર્ણવી શકો છો. આ પણ મિત્રો તમે લખી શકો છો, બરાબર? તો સરસ મજાનો પ્રસંગ છે એ તમારે વર્ણવવાનો છે. બીજો પ્રશ્ન, તમને ગમતા કોઈ સંત, ફકીર, પીર, મહાત્મા કે વિચારકોનો પરિચય 5 વાક્યમાં લખો. તો અહીંયા પણ મિત્રો તમે લખી શકો છો. મને ઘણા બધા સંત, ફકીર, મહાત્મા વગેરે ગમે છે, જેમાંથી તુલસીદાસ મને વધુ ગમે છે. તો તુલસીદાસ વિશે મિત્રો તમે આ જે જવાબ છે એ સરસ મજાનો અહીંથી લખી શકો છો, બરાબર? તો આવી રીતે તમારે તુલસીદાસ વિશે પણ લખવાનો છે. એના પછી પ્રશ્ન 7, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાની છે. તમે જાણતા હોય તેવા ભજનો, ભક્તિગીતો, ધૂનોમાંથી તમને પસંદ હોય તેવી બે રચનાઓ લખો. જેમ કે ભજન તો વૈષ્ણવ ભજન તો તેને કહીએ પીડ પરાઈ જાને રે, ધૂન તો ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, બરાબર? એના વિશે લખી શકાય. તો સરસ મજાનો મિત્રો આ પણ પ્રશ્ન તમારી રીતે આ લખવાનો રહેશે, બરાબર? તો સરસ મજાના પ્રશ્નોનો જવાબ આપણે આપ્યા. એના પછી બીજો પ્રશ્ન છે, વર્ગખંડમાં મિત્રોની મદદથી સર્વધર્મ પ્રાર્થના પોથી બનાવો. એ પણ મિત્રો સર્વધર્મ પ્રાર્થના પોથી પણ તમે અહીંયાથી બનાવીને આ રીતે લખી શકો છો, બરાબર? તો અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો પણ ન ભૂલતા.